આચાર્ય ચાણક્યએ પોતાની નીતિના માધ્યમથી એક સમાજ સુધારકની ભૂમિકા નિભાવી છે. તેમની નીતિ લોકો માટે સફળતાની ચાવી સાથે જ એક દિવ્ય ગ્રંથનું પણ કાર્ય કરી રહી છે. આચાર્ય ચાણક્ય કી નીતિ ઇસ પ્રકાર સે અહીં નૃપંચ શાર્દૂલમ કિટી ચ બાલકં તથા ડોટ પરશ્વાનં ચ મૂર્ખં ચ સપ્ત સુપ્તાન બોધ્યે. આચાર્ય ચાણક્ય પોતાની આ નીતિમાં કહે છે કે સાપ, રાજા, સિંહ, ચિત્તો, બાળક, બીજાનો કૂતરો અને મૂર્ખ આ 7 લોકોને સૂતેલા ઊંઘમાંથી ક્યારે ઉઠાડવા જોઈએ નહીં, નહીંતર આ તમારા માટે મોટું જોખમ બની જશે. ચાણક્ય કહે છે કે આ 7 લોકોને જો ઊંઘમાંથી ઉઠાડી દેવામાં આવે તો તમને મોટી પરેશાનીનો સામનો કરવો પડી શકે છે. આમને જ્યારે પણ સૂતેલા હોય ત્યારે અધૂરી ઊંઘમાંથી ઉઠાડવામાં આવે તો આ તમારા માટે કોઈ જોખમથી ઓછું નથી. ચાણક્ય કહે છે કે રાજાને જો ઊંઘમાંથી જગાડીશું તો તે ક્રોધમાં આવીને તમને કોઈ પણ સજા સંભળાવી શકે છે અને પછી તે તમારે ભોગવવી જ પડશે. સૂતેલા સિંહને જગાડીશું કે તેને મહેડવાનો પ્રયત્ન કરીશું અને જો તે ઊંઘમાંથી જાગી ગયો તો તમારી ઉપર સીધો જીવલેણ હુમલો કરશે. આવું કરવું જોખમભર્યું રહેશે. તેથી સૂતેલા સિંહને પણ ક્યારે ભૂલથી પણ ન જગાડવો. સાપ જો આરામ કરી રહ્યો હોય કે ગાઢ નિંદ્રામાં હોય તો તેને બિલકુલ પણ ન હહેડો, નહીંતર તો તે ઉઠતા જ તમને ડંખ મારવાનો પ્રયત્ન કરશે. દરમિયાન તમારો જીવ પણ જોખમમાં પડી શકે છે. નાનું બાળક જો ઘરમાં સૂઈ રહ્યું હોય તો તેને જગાડવું જોઈએ નહીં. જો તે ઊંઘમાંથી જાગશે તો કારણ વિના રડવાનો અવાજ ચારેબાજુ ઘોંઘાટ મચાવશે અને તેને ચૂપ કરાવવું તમારા માટે પડકાર બની જશે. સૂતેલા કૂતરાને જગાડવું ઘાતક હોઈ શકે છે અને ક્રોધમાં આવીને તે તમને કરડી શકે છે. તેથી હિંસક જીવને ક્યારે પણ સૂતું હોય ત્યારે હેરાન કરવું જોઈએ નહીં. મૂર્ખ પ્રાણીને ઊંઘમાંથી જગાડવાથી તમારી પરેશાની જ વધશે, કેમ કે મૂર્ખ સમજ્યા વિચાર્યા વિના અંદરોઅંદર ઝઘડો કરી બેસશે. તેથી આવા લોકોને પણ ઊંઘમાંથી ક્યારેય જગાડવા જોઈએ નહીં, ભલે ગમે તેટલું જરૂરી હોય. કોઈ ડંખ મારનાર કીડા કે હિંસક જીવજંતુઓને ક્યારેય પણ ઊંઘમાંથી ઉઠાડવાની ભૂલ કરવી જોઈએ નહીં. તે ઉઠતા જ તમારી ઉપર જીવલેણ હુમલો કરી શકે છે. તેમનું અચાનકથી જાગી જવું તમારો જીવ જોખમમાં નાખવા જેવું સાબિત થઈ શકે છે.